જે ઘરમાં નવી વહુ આવી હોય ને વાલા, એ ઘરમાં ઝાઝા ફોન ન કરાય. સાસુમાને ન કરાય ને વહુને ન કરાય. અને સમજદાર વ્યક્તિ હોય ને એ નવી વહુના કોન્ટેક્ટ નંબર લેવાય જ નહીં. ઘરમાં કાંઈ પણ થાય ને એટલે એમ થાય, હા, ઓને ફોન નંબર લીધા હતા, એના ફોન આવતા હશે ને એને આ ચડાવ્યા હશે. હકીકતમાં આવું ઘણી જગ્યાએ થાય છે. વહુ જો કોઈ દેરાણી જેઠાણી હારે બેસે તો સાસુમાને એમ થાય મારી જ વાતું કરે છે, અને સાસુમાં બેઠે તો વહુને એમ થાય કે આ મારી જ વાતું કરે છે. એટલે બંનેને ત્યાં સુધી આપણે બહુ કોઈની લાઈફમાં ઇન્ટરફેર કરવો જ નહીં વાલા. અને અમુક અમુકને તો આપણને એમ થાય કે આને જન્મ જ આઘા પાછી કરવા અને ગામની બળતરા કરવા હાટું લીધો છે. હચુડામ કોકની લાઈફમાં શું હાલે છે એ જાણવા તો આખે આખા મારા હારા ગરી જાય. હવે વાલાઓ, તમે ખાલી તમારું સંભાળો, બીજા કોઈની કાંઈ ચિંતા ન કરો. જેમ થવું હશે એમ થાય. ફલાણીનું શું થયું, ઢીકણીનું શું, ભાઈ જે થયું હશે એ થયું હશે. એટલે બહુ કોઈની લાઈફમાં ઇન્ટરફેર વાલાઓ કરવો નહીં. અમુક અમુક તો સગાવાલા હવે આટલા ગરી ગયા, ભાઈ કેમ ગરી ગયા જોવો તો.